આજે સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ સોમવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ચંદ્રગ્રહને નમન કરું છું. આજે આસો મહિનાના સુદ પક્ષની ચતુર્થીની તિથિ છે, જે સવારના નવ વાગ્યાને પચાસ મિનિટ સુધી હતી. અત્યારે પંચમીની તિથિ છે. આજે રાત્રિના બે વાગ્યાને પચીસ મિનિટ સુધી ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં રહેશે. ત્યાર પછી ચંદ્રમા જ્યેષ્ઠ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સવારના છ વાગ્યાને દસ મિનિટ સુધી પ્રીતિયોગ હતો. અત્યારે આયુષ્યમાન યોગ છે. આજે ઘર અને વણિજ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં રહેશે. આજે લલિતા પંચમી છે. આજે ઉપાંગ લલિતા વ્રત છે. આજે સૂર્યોદયથી રાત્રિના બે વાગ્યાને પચીસ મિનિટ સુધી સર્વાર્થ સ્થિતિ યોગ છે અને રાત્રિના બે વાગ્યાને પચીસ મિનિટ પછી રવિયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના સાત વાગ્યાને ત્રીસ મિનિટથી સવારના નવ વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂળ પૂર્વ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો સોમવારે દૂધ પીને યાત્રા કરવી જોઈએ. આજે સોમવાર છે અને સોમવાર એક મૃદુ ગ્રહ ચંદ્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ શનિ હોય છે, જે એક ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને શનિ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિ વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ.